ત્રણ વીઘા એડા પાણી ભરાણું છે ને બળી ગયા છે. આટલું નુકસાન પચાસ ટકા ઉપરનું નુકસાન મારે છે.
ભાજપના કાર્યકર્તાઓ કે બીજા પક્ષના કાર્યકર્તાઓ, કાર્યકર્તાઓના વાગવગથી બે હજાર પંદરથી અમારે આવું થઈ રહ્યું છે. જે નાના માણસની જરૂરિયાત છે એમને ક્યારે મળતો નથી ન્યાય પૂરતો, એમની લાલિયાવાડી ચલાવે છે.
અમારા ગામમાં બે હજાર પંદરથી આજ દાડા સુધી કોઈ ગરીબ વર્ગને કોઈ લાભ લેવા જતા નથી. અમુક ભાજપના કાર્યકરો છે, કોઈ બીજા છે, ગામ લોકો. મેન તો મારી તલાટી જ આવે છે આમાં. મેન આખા ગામને કોઈને લાભ મળવા જતા નથી. બાપ બેટો બે મારા ખેતરની અંદર સર્વે કરવા આવ્યા. સર્વેવાળા દરગાહ રત્ના લઈને આવ્યા. દરગાહ રત્ના લઈને આવ્યા, કીધું હેડો મારા ખેતરમાં ત્રણ વીઘા એડા પાણી ભરાણું છે ને બળી ગયા છે. આ એ વર્ષ મારે હવા ઉઠાવવા અને માંથી સાઠથી સિત્તેર બોરીનું ઉત્પાદન મળતું, તો હું અઠ્યાવીસ બોરી રૂપિયા અઠ્યાવીસ બોરી એરંડા મળ્યા, તો પેઢીવાળાનો વ્યાજ નથી ભરી ગયા. આટલું નુકસાન પચાસ ટકા ઉપરનું નુકસાન મારે છે. મેન આરતદાર મો.
બે હજાર ત્રેવીસની અંદર ડિસેમ્બરની જે પાક નુકસાન થયેલું હતું અને વાવાઝોડું આવેલું હતું, એની સંદર્ભે અમે બધા અહીંયા આવેલા છે. અમુક નામ આવેલા છે, સર્વે કરેલું હતું, એની અંદર અમુક નામ આવેલા ભાજપના કાર્યકર્તાઓ કે બીજા પક્ષના કાર્યકર્તાઓ, કાર્યકર્તાઓના વાગવગથી બે હજાર પંદરથી અમારે આવું થઈ રહ્યું છે. જે નાના માણસની જરૂરિયાત છે એમને ક્યારે મળતો નથી ન્યાય પૂરતો, અને આ લોકો બસ ખાઈ જાય છે. નાના માણસને પૂરો ન્યાય મળતો નથી, એમની લાલિયાવાડી ચલાવે છે અને નાના માણસને કરતા નહીં. સર્વે કર્યું છે તો સર્વેની અંદર એમ લોકોએ ખાતા નંબર લખ્યા નથી, કેટલું નુકસાન થયું છે એ લખેલ નથી, અને ઓટોમેટિક એ લોકોના નામ આવી ગયા છે અને પરિવાર દીઠ નામ આવે છે વારંવાર. આવું થયા છે ત્યારે અમારે તકલીફ થાય છે અને અમે નાના ખેડૂતો બધા હેરાન થઈએ છીએ.